કરજો મારી મતી, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી.
ખૂબ ખૂબ ધન્યવાદ. હું કરું વિનંતી માતા સરસ્વતીને એક વિનંતી, આ બાલિકા દ્વારા સરસ મજાની પ્રાર્થના રજૂ કરી. ફરીથી એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો. સંગીતમાં ખૂબ આગળ વધી રહી છે. આપણે સૌ સરસ્વતી માતાને પ્રાર્થના કરીએ કે આ દીકરી ખૂબ આગળ વધે અને ખૂબ નામ રોશન કરે, પરિવારનું, શાળાનું નામ રોશન કરે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જેમના વિદાય સમારંભમાં અત્રે ઉપસ્થિત છીએ એ નીલાબેન સેજપાલ. આમ તો પહેલી જુલાઈ ઓગણીસો ને છ્યાસીના રોજ એમણે શિક્ષક તરીકેની કારકિર્દી અમરેલી જિલ્લાના લાઠી તાલુકાની ઠાવા પ્રાથમિક શાળામાં શરૂઆત થાય. ત્યારબાદ તેઓ અહીંના જાણીતા તબીબ, આપણે બધા જાણીએ છીએ, ડૉક્ટર રશ્મિનભાઈ સવાણી, એમની સાથે લગ્ન ગ્રંથથી જોડાયા અને પછી અહીંયા બદલીથી ખાંભામાં અને ખાંભાને પોતાની કર્મભૂમિ બનાવી. આ શાળામાં ચૌદ મે ઓગણીસો ને નેવુંના રોજ દાખલ થયા. લગભગ સાડા ત્રણ દાયકા સુધી એમણે આ શાળામાં પોતાની સેવાઓ આપી છે. આજે એમની સાથે જે કામ કરતા એ વખતના જે કર્મચારીઓ, શિક્ષકો આપણા, એ પણ ઉપસ્થિત છે. એને અમે બધા કે જે એમના માર્ગદર્શન હેઠળ તૈયાર થયા અને ભવિષ્યમાં સરકાર હમણાં નવી ભરતી કરવાની છે, તો આઠ આટલી પેઢી એમણે જોઈ છે અને સાડા ત્રણ દાયકાનું સમર્પણ એમણે આ શાળાને અર્પણ કર્યું છે. ત્યારે હું વિનંતી કરીશ અમારી નવી વસાહત પ્રાથમિક શાળાના આચાર્ય અને રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના પ્રમુખ શ્રી જગદીશભાઈ રૂપારેલિયા કે તેઓ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે અને નીલાબેન વિશે પોતાની લાગણી વ્યક્ત કરશે શબ્દો દ્વારા. ભાઈ શ્રી જગદીશભાઈ રૂપારેલિયા.
નમસ્કાર. અત્રે આપણા સૌના વડીલ અને આપણા ખાંભા તાલુકા કુમાર શાળાના આચાર્ય બેન શ્રી નીલાબેનના નિવૃત્તિ વિદાયમાન પ્રસંગે આપ સૌને શબ્દોથી સન્માનવાનું જ્યારે મારા ભાગે આવ્યું છે ત્યારે માત્ર એટલું જ કહીશ કે સન્માનવાની અનેક રીતો હોય છે, પરંતુ શિક્ષકો પાસે સન્માનવાની સૌથી સમર્થ રીત જો કોઈ હોય તો એ શાબ્દિક સન્માન છે. એટલા માટે કે શબ્દોનું શું સામર્થ્ય છે, શબ્દની શું શક્તિ છે એ આપ સૌ બેઠેલા સારસ્વત મિત્રો તો જાણતા જ હોય. એનું એક જ આપણે નાનું એવું ઉદાહરણ લઈએ, સારા શબ્દો શું કરી શકે, નબળા શબ્દો શું કરી શકે. દ્રૌપદીનું એક જ વાક્ય આખું મહાભારત સર્જી શકે. એ જ રીતે આજે એમ કહેવાય કે રસમ અમારી જુદી, રિવાજ અમારા નોખા, અમારે મન તો શબ્દ એ જ. તો આજે વયમર્યાદાને કારણે જેઓ નિવૃત્ત થઈ રહ્યા છે.